लड़ <स्थाथ> दिन्ड़ करके जो सिक्सटी सेवन से जो आज इनका पुण्यतिथि का दिन है उसके उपलक्ष्य में हम सब चढ़ते हुए हैं और इनको स्मरण करते हुए सबको हमने एक संदेश देना चाहते आम देश की जनता को कि आप बंदुत्व की भावना किस तरह उसका જી તમારું નામ મારું નામ રમાકાંત કૌશિક છે વિસ્તાર છે છે શું કાર્યક્રમ આવ્યો આજે આ ઉધના વિસ્તારના ઉધના રેલવે સ્ટેશનની અંદર અમારા આપણા જે રાષ્ટ્રીય સદભાવના જાગરણ મંચ છે એની સમાજ ટીમ મહામાનો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવા કાર્યક્રમ રાખ્યો છે મારું નામ ગણેશભાઈ અંબોરે કઈ વિસ્તાર છે આ ઉધના વિસ્તાર આજે પરમ બાબા બાબાસાહેબ આંબેડકર ભારતના બંધારણના ઘડવૈયા એવા એમના આજ મહાપરિવાર દિનના નિમિત્તે બાપુને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કેટલા લોકો તમારી સાથે જોડાયેલા છે અમારી સાથે ત્રણસો થી ચારસો લોકો આજ રાષ્ટ્રીય સદભાવના જાગરણ મંચમાં જોડાયેલા છે અને તમામ લોકો સદભાવના અને લોકોને ભાઈચારા મળે એ હિત માટે કામ કરે છે કઈ કઈ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અમે આજે પછી રિંગ રોડ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા છે ત્યાં કાર્યક્રમ રાખવામાં આવે છે આજે તમામ જગ્યા પર કાર્યક્રમ રાખવામાં આવે છે